જય સ્વામિનારાયણ ભક્તો, અમારી યુટ્યુબ ચેનલ ક્રોનિકલ્સ ઓફ સ્વામિનારાયણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો માણીએ પરમ કૃપાળુ પરમાત્મા શ્રી સ્વામિનારાયણ ભગવાનની ચરિત્રગાથા તેમજ તેમના આશ્રિત સંતો હરિભક્તોના પ્રેરક પ્રસંગો.
જૂનાગઢમાં ભક્તરાજ ઝીણાભાઈ માંદા થયા તે શ્રીહરિને કાગળ લખ્યો, હે પ્રભુ, દર્શન દેવા આવજો. ભગવાન શ્રીહરિ બંને આચાર્યો દાદા ખાચર, સોમલા ખાચર, સુરા ખાચર વગેરે સાથે જૂનાગઢ ગયા. મેડી પર ઝીણાભાઈનો ખાટલો હતો. મહારાજ પહોંચતા ઝીણાભાઈના માતા ગંગામાં તો હરખઘેલા થઈ ગયા અને બોલ્યા કે, હે મહારાજ, હે દીનદયાળ, તમે પધાર્યા ત્યારે મારો ઝીણો હવે સાજા થઈ જશે. શ્રીહરિ કહે, બા, અમે એને નખમાય રોગ નહીં રહેવા દઈએ. મહારાજ ઝીણાભાઈના ખાટલા પાસે બિરાજમાન થયા અને ખબર અંતર પૂછ્યા ને વાતો કરી કહ્યું કે, દરબાર, તમે વર માંગો. ગોલોક, વૈકુંઠ, અક્ષરધામ જ્યાં રહેવું હોય ત્યાં તમને મૂકું ને તમે સ્વઈચ્છાએ અનેક બ્રહ્માંડની ઉત્પત્તિ, સ્થિતિ, પ્રલય કરો એવું ઐશ્વર્યને અધિકાર આપું. ત્યારે સ્થિતપ્રજ્ઞ ઝીણાભાઈ બોલ્યા કે, મહારાજ, મને તો કોઈ ધામની ઈચ્છા નથી. મને તો મૂળજી બ્રહ્મચારી ને રતનજી, મિયાજી, ભગુજી જેવી નિરંતર તમારા ચરણની સેવા આપો. આ મારી મેડી ને દરબાર છે, ત્યાં સુંદર રૂડું મંદિર કરો, એટલે અમારા ફળિયામાં કાયમ તમારા સંતો નિવાસ કરીને રહે ને વળી દેવના દર્શન કરવા લાખો મુમુક્ષુઓ પધારે. ભગવાન શ્રીહરિએ રાજી થઈને વર આપ્યો ને પછી પોતાની મૂર્તિનો મહિમા કહ્યો. પોતાની મૂર્તિમાં જોડી દેહત્યાગ કરાવ્યો ને પોતાના અક્ષરધામના અધિકારી કર્યા. કમળશી વાંઝાની સેવા કર્યા અને સત્સંગનો પક્ષ રાખ્યાથી શ્રીહરિએ પોતે પોતાના ખંભે કાંધ આપીને ઝીણાભાઈની નનામી ઉપાડી ને અંતિમ સંસ્કાર કર્યા. બીજે દાડે એમના બેસણાની સભા કરી સૌને સાંત્વના આપી ને ત્યાંથી મહારાજ ગઢડે પધાર્યા. એ સાંભળીને સર્વે સંત હરિજન મહારાજ સન્મુખ સામૈયે આવ્યા. મહારાજ દાદા ખાચરના દરબારમાં ગાદી તકિયા સહિત ઢોલિયા ઉપર બિરાજમાન થયા અને જે રીતે ઝીણાભાઈએ દેહ મેલ્યો તે વાર્તા સર્વને કહી. તે સમયે હરિભક્ત દેવરામભાઈએ ઉઠીને પગે લાગીને કહ્યું કે, હે મહારાજ, મારે ને ઝીણાભાઈને એકબીજાને એમ કોલ છે જે જો પ્રથમ તમે દેહત્યાગ કરો તો મને તેડવા આવજો, ને જો હું પ્રથમ દેહત્યાગ કરું તો હું તમને તેડવા આવું. તે આજ અડધી રાત્રિએ હું દેહત્યાગ કરીશ ને ઝીણોભાઈ મને તેડવા આવશે.
ત્યારે મહારાજ એમ બોલ્યા કે બહુ સારું, તમે ભગવાનના મોટા ભક્ત સાથે જીવ બાંધ્યો છે, એ આજ તો ઘડિયાળી માનજો હા. એમ કહીને નારણજીભાઈને આજ્ઞા કરી જે તું આજે દેવરામ ભગત પાસે રહે, ને બે પાડાને આજ્ઞા કરી જે તમે બે જણા પણ દેવરામ ભગત પાસે રહેજો. એમ કહીને મહારાજ પોતાના ઉતારે અક્ષર ઓરડીએ પધાર્યા. પછી તો કલાકે કલાકે બે પાડાને દેવરામભાઈ પાસે ખબર કાઢવાને મોકલે. રાતે દસ વાગે દેવરામભાઈને મહારાજના અલૌકિક દર્શન થયા. તે ભેડે ઝીણાભાઈના પણ દર્શન થયા. પછી તે દેવરામભાઈ મહારાજની અતિસ્તુતિ કરીને એમ બોલ્યા કે હે મહારાજ, હે અખિલ વિશ્વાધાર, હે પતિત પાવન, હે અધમ ઉધારણ, હે કર્મફળ પ્રદાતા, તમે આવા મોટા છો તે હું આવો તમારો અલૌકિક મહિમા જાણતો નહોતો. મને તો ઝીણાભાઈએ તમારો મહિમા કહ્યો છે. આમ મહિમા ભરી પ્રાર્થના કહીને અડધી રાત્રિએ દેહત્યાગ કરીને ઝીણાભાઈ ભેડા અક્ષરધામમાં ગયા. એવી રીતે ઝીણાભાઈને દેવરામના ધામમાં જવાના કોલને શ્રીહરિએ સત્ય કર્યા.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં અમને ચોક્કસ જણાવશો. આપના પ્રતિભાવો અમને મહારાજના આવા જ દિવ્ય ચરિત્રોને વધુ સારી રીતે આપ સુધી પહોંચાડવા માટે પ્રેરિત કરતા રહે છે. અને આવા જ શ્રી હરિના ચરિત્રો નિયમિત સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને અન્ય ભાવિક ભક્તજનો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. જય સ્વામિનારાયણ.